કેમ છો મિત્રો, મજામાં? આપણે વાત કરવાની છે આજે કુવાડિયાના છોડ વિશે. કદાચ તમે લોકો જાણતા જ હશો આ છોડને. મિત્રો, કુવાડીયો એ એક વર્ષાયુ છોડ છે, જે ચોમાસાની શરૂઆતમાં રસ્તા કિનારે, શેઢા પાળે અને પડતર જમીનમાં બહુ વધારે પ્રમાણમાં જોવા મળે છે. આ છોડની 1.5થી 3 ફૂટની ઊંચાઈ જોવા મળશે. કુવાડિયાના પાંદડા ચારા અને પીચાકાર હોય છે. તેમાં શીંગું અને પીળા રંગના ફૂલ જોવા મળે છે, નાના નાના. કુવાડીયો કયા કયા રોગમાં ફાયદાકારક છે ને એના વિશે જોઈએ. ચામડીનો સૌથી જટિલ અને ગંભીર રોગ એટલે સોરિયાસિસ. કુવાડિયાના છોડમાં સલ્ફેટ, ફોસ્ફેટ, કેલ્શિયમ, લોહ, મેગ્નેશિયમ, સોડિયમ અને પોટેશિયમ રહેલા છે. આ ઉપરાંત અલો એમેડાઇન અને સાયક્લોસોફાનલ નામના રાસાયણિક તત્વો જે ખંજવાળ અને સોરાયસિસના ચકમા પર ઝડપથી અસર કરે છે અને ચામડીને ઝડપથી પૂર્વવત કરી દે છે, ત્યાં સુધી કે ચકમાની જગ્યાએ ડાઘ પણ રહેતા નથી. જોકે અમુક માણસોને આ રોગ અમુક સમયે પાછો જોવા મળે છે, પરંતુ તેની તીવ્રતા થોડી ઓછી અને ખૂબ ઓછા સમયમાં શાંત થઈ જાય છે. કુવાડિયાનો છોડ લીલો દેખાય તો તેના પાનનો રસ કાઢી આ રસને ચામડી પર પડેલા ડાઘા પર ધીમે ધીમે માલિશ કરવો. લીલા પાનનો રસ વધારે ગુણકારી છે અને તુરંત અસર દેખાય છે. કુવાડિયાનો લીલો છોડ ન મળે તો બીજનો પાવડર લઈને એલોવેરા જ્યુસ સાથે મેળવીને પેસ્ટ બનાવી સોરાયસિસના ડાઘ પર માલિશ કરવી. કુવાડિયાનો છોડ ધાધર માટે ખાસ. કુવાડીયો ચામડીના તમામ રોગોનું ઔષધો ધાધરને મટાડવામાં ઉપયોગી છે. કુવાડીયો સર્વોત્તમ વ્યાધિ છે. કુવાડિયાનું નામ જ દદ્રન એટલે કે ધાધરને હરાવનાર અને ચક્રમર્દ ધાધરને મટાડવામાં વિશેષ ઉપયોગી છે. કુવાડિયાના તાજા પાન અને બીજ ધાધરના રામબાણ ઇલાજ છે. કુવાડિયાનો છોડનો ભાજી તરીકે પણ ઉપયોગ લેવાય છે. ચામડીના તમામ રોગો કુવાડીયો આંતરબાહ્ય સ્વરૂપે અસર કરતો છોડ છે. ધાધર મટાડવા માટે કુવાડિયાની રેસીપી. કુવાડિયાના સૂકા બીજનું ચૂર્ણ કરી કાયમી બાટલીમાં ભરી એક ચમચી સવાર સાંજ પાણી સાથે લેવું. કુવાડિયાના બીજ શેકી તેની દૂધ ખાંડ નાખ્યા વિનાની કોફી સવાર સાંજ પીવી. કુવાડિયાનો આખો છોડ કે પાન પાણીમાં ઉકાળીને ગરમ કરીને સ્નાન કરવું અને ધાધરવાળા ભાગને સારો ધોવો. કુવાડિયાના કુમળા પાનને ધોઈ તેની ભાજી બનાવીને ખાવી. કુવાડિયાના બીજને ખાટી છાશ અથવા લીંબુ જેવા કોઈ પણ ખાટા પદાર્થમાં પીસીને ધાધર ઉપર લગાવતા રહેવું. કુવાડિયાના બીજને લીમડાના પાનના રસ અથવા મૂળાના પાનના રસ સાથે પીસીને લેપ કરતા રહેવું. કુવાડિયાના બીજ અને કરંજના બીજના બારીક બનાવીને લગાવવું.
શીળસ: કુવાડિયાના મૂળનું બારીક ચૂર્ણ 4 ગ્રામ, સાકરની ભૂકી 10 ગ્રામ અને ઘી 20 ગ્રામ એકઠી કરીને રોજ સવારે ચાટવાથી લોહીમાં રહેલી ગરમી દૂર થાય છે, લોહી શુદ્ધ બને છે અને શક્તિ વધારે છે. એ ચૂર્ણ ઘીમાં બરાબર ભેળવીને ગરમ કરીને ચાટવાથી શીળસ મટી જાય છે. મિત્રો, ડાયાબિટીસ માટે ખાસ કુવાડિયાના ફૂલ સાકર સાથે ખાવાથી ડાયાબિટીસની સમસ્યા મટે છે. જો લોહીમાં શુગર વધી ગયું હોય તો ઓછું કરવા માટે 10 ગ્રામ કુવાડિયાના મૂળને લઈને તેમાં 40 મિલી પાણીમાં પકાવીને તેના ચોથા ભાગનો ઉકાળો બનાવીને 20થી 30 મિલી માત્રામાં રોજે રોજ સેવન કરવાથી ડાયાબિટીસમાં ઘણો ફાયદો થાય છે. જો આપણને કોઈ મૂત્ર સમસ્યા બાબતે કાંઈ પ્રોબ્લેમ હોય તો કુવાડિયાનો છોડ બેસ્ટ છે. કુવાડિયાના ફૂલ 10 ગ્રામ અને સાકર 10 ગ્રામ ખાંડીને ખાવાથી પેશાબ વખતે થતી બળતરા અને પેશાબ અને મૂત્રતંત્ર સાથે જોડાયેલા રોગો અને સમસ્યાઓ મટે છે. પેશાબ સાથે જોડાયેલી બીમારીમાં કુવાડિયાના ફૂલનો ગુલકંદ બનાવીને ખાવાથી પેશાબની બીમારીઓ પણ દૂર થાય છે.